ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા વાડીએ. ઘઉંમાં પાણી થોડુંક રહી ગયું, કાલ વારવાનું, થોડુંક વરિયાળી પાવાની છે, પણ પહેલાં તો ઘઉં પાઈ પછી વરિયાળી પાઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આજે છોકરાની છઠ્ઠી છે, શું નામ રાખશું એ પણ તમને સાંજે કહીશ, એટલે આજ સાંજે વિડીયો છેલ્લે સુધી જોજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. થોડોક સપોર્ટ કરો, આપણે 100 સબસ્ક્રાઈબર થવામાં જ છે, 93 સબસ્ક્રાઈબર થયા છે. હજુ આ ઘઉં મોટા થઈ ગયા છે, આટલા થોડાક પાવાના રહી ગયા હતા. કાલ પછી મહેમાન આવી ગયા હતા, પછી ઘરે વહી ગયા હતા. આટલા કેરા છે પાવાના, આટલા પાયા કાલ, આટલા પાવાના છે. મોટા ઘઉં રહ્યા એ જોલા તો પાયેલા જ છે. આજે સાંજે છઠ્ઠી છે છોકરાની, શું નામ રાખશું? ધનરાશિ ઉપરથી રાખવાનું આપણે. શું નામ રાખશું સાંજે તમને વિડીયોમાં જણાવીશ. જો હવે આપણે આવડા આવડા ઘઉં થઈ ગયા છે. પારા ઢકાઈ જાય એવું દેખાય, જો પારા નથી દેખાતા. આવડા આવડા દેખાય ઘઉં. ઓલા ઘઉં એ ઉગી ગયા, એ એમ તો પારા ટક થઈ જાય એક પાણ પાછું. એટલે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાર કેરા રહ્યા પાવાના, બાકીનું જો ઉનકર તો બધું પાઈ દીધું. આટલું પાઈને પછી વરિયાળી પાવાની છે થોડીક, થોડાક સીમાસા રહી ગયા છે એ પાઈ દે આજ સાંજે. તો છોકરાની છઠ્ઠી છે એટલે બપોર પછી તો કાંઈ પાવાનું નથી, રહી જાય એટલું કાલ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આજે સાંજે છઠ્ઠી છે, શું નામ પાડશું તમને જણાવીશ. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો પેડા લેવા જાવી હી, છઠ્ઠી હે સાંજે એટલે પેડા તો જોહે, એટલે પેડા લેવા જવાના હે. એક મણનો ઓર્ડર આપ્યો છે એટલે એક મણ પેડા લેવા જાવ હો. ત્યારે નીકળી ગયા જો પેડા લેવા. વિડીયો છેલ્લે સુધી જોજો. આજ સાંજે છઠ્ઠી છે, તમને શું નામ પાડે એ કહીશ. અમારે તો ફઈ નામ પાડે છે.
ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો પેડા લઈને આવતા રહ્યા હે, ઘરે આયલા જાય. જો પેડા લઈને એક મણ પેડા હે અને 6-7 કિલો ચવાણું, 7 કિલો ચવાણું હે. સાંજે વિડીયો છેલ્લે સુધી જોજો, તમને સાંજે ખબર પડી જાય શું નામ રાખીએ આપણે છોકરાનું. ધન રાશિ ઉપરથી જ રાખવાનું આપણે. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, આવા અવનવા વિડીયો રોજ આવતા રહેશે આપણા. આવી ગયા બધા જો પેડા ખાવા. આ તો બધા આવી ગયા છે આપણા બધા ભાઈબંધો.
લે જા ભાઈ, અમાર પાણી પાવા,
આ અમારા રાયધનભાઈ છે.
પાણી પાવા. હવે પાણી બાણી ખાઈને બધા માવા માવા ખાવા.
આ તો માવા ખાય છે, પેડા ખાઈ ખાઈને.
પાણી બાણી ખાઈને માવા ખાય.
પાછા દઈ દીજો.